મારી વાઈફનો યોગા ચાલુ થઈ ગયેલો છે. મારી વાઈફનું માથું દુખે છે, તો હમણાં એને માલિશ કરી આપું માથાની. સારું લાગે છે. કેવી જો અંદરથી આવી દેખાય, ટામેટા જેવી.
કાચું ટામેટું.
કાચી ટામેટું હે ને.
કેવું લાગે? ખાટું ખાટું.
ગાઈસ, બહુ ખાટું છે. તો હેલો ગાઈસ, વસાવા ફેમિલીમાં તમારું સ્વાગત છે. તે સવારના વાગ્યા છે 7. જો, 7 વાગ્યા છે ને મારી મમ્મી ઊંઘેલી છે હજુ, ને મારી વાઈફ પણ હજુ હમણાં હમણાં જ ઉઠી. તો આજે અમારો વિચાર એવું છે કે આજે સવાર સવારમાં કંઈ અલગ કરીએ વ્લોગમાં, કેમ કે આપણે સવારમાં કોઈ વ્લોગ નહીં બનાવ્યો, બપોરે બનાવીએ, કારણ તો સાંજે બનાવીએ. તો આજે મારી મમ્મી એવું કહે છે કે આજે મેં બનાવું ને મારી મિસિસ બનાવે.
મેં આજે મેં બનાવતી જ્યાં કામે જતા પહેલા.
કામે જતા પહેલાં. હું તો જોબ પર જતો હતો ગાઈસ. મેં આવીશ બપોરના 1 કે 2 વાગે જેવું, ના, લગભગ 12 વાગે તો આવી જાય આજે. પણ આજે મારી મિસિસ અને મારી મમ્મી બનાવે. તો ચાલો, આજે એ લોકોનું કંઈ જોજો તમે. કદાચ આજે એ લોકો કંઈ નવલ, શું કંઈ અલગ કરવાના છે એ લોકો, હે ને મમ્મી?
અલગ કરવાનું. મહેનત માથે અલગ કરવાના છે.
મહેનત માટે. તું કેટલા વાગે જવાની છે?
મેં જવાની છે 9 વાગે આજે.
ગાઈસ, હજ્જ શરદી થઈ ગઈ. ઈ શરદી મમ્મી.
પાછી.
હજ્જ શરદી થઈ જાય મમ્મી ને. મેં એને બધી બામ લગવી આપેલી હાનના.
બામ લગવી આપી, મેં હું કીધું ફુદીના ને તુલસીની ચા પી.
હા.
તે બી નહીં પીધી.
શરદીમાં હવે.
હે?
પાકી થઈ શરદી.
પાક્કી થઈ જાય?
હા, પાકી થઈ જાય.
નહીં ને, હવારે જ સાંજે હું કીધું કે જલ્દી ઉકાળો ચા મેક ફુદીન હરાની ને તુલસીની ને ચા પી લે.
હા.
ગરમ ગરમ તો શરદી હારી થાય. તો હું કહે કે હવારે અજમાવ, હવારે ચા પી.
એવું.
હા, તો હવે હવાર તો પડી જાય, કાલે ચા પી.
ગાઈસ, મેં રાતના એટલી સેવા કરેલી છે, બામ લગવી લગવીને આટલી બી થોડી સારી કરેલી છે. બાકી હમણાં તો શરદી બહુ વધારે થઈ જતે હે ને?
હા, આંખમાંથી પાણી પડે.
મેં કીધું કે ચાલ દવાખાને જઈએ, તે નહીં આવી ને હવે પણ એમ તો બામથી હારી થઈ જાય હે ને તું?
હા, બામથી હારી.
ચાલ.
બામથી હારી થઈ જાય, જોઈએ 2 દિવસમાં.
જોઈએ આપણે, હે ને?
2 દિવસમાં જોઈએ.
2 દિવસ.
દવાખાને જ લઈ જવાનું.
દવાખાને જ લઈ જવું પડે.
ના, પાકી થઈ જાય.
કમ્પ્લીટ?
હા.
હવે આજે રાતે પાછું એક ફેરી બામ લગવી આપે ને?
પાછું કરી દે. હા.
તો ચાલો, મેં હવે નોકરી જામ.
હા, મેં બી ચાલી આવે, ઉઠી જામ છું મેં.
તો ચાલો ગાઈસ, મેં નોકરી જામ છું. તો આજે મારી વાઈફ ને મારી મમ્મી તમને કંઈ બતાવશે. તો ચાલો, મારી વાઈફનો યોગા ચાલુ થઈ ગયેલો છે. યોગા.
કર કર, કંઈ નહીં યોગા. મમ્મી, તારે બી કરવા જેવું લાગે છે યોગા.
ના, મારે યોગા કરવું જોઈએ, મેં મહેનત જ એટલી કરું છું તો.
સાચી વાત છે. કન્ટિન્યુ, કન્ટિન્યુ, બરાબર છે. રોજ સવારે ઉઠીને યોગા કરવાની હે ને મમ્મી?
હા, મેં સવારમાં ઉઠીને તરત જ ભાગામ ભાગી જ કરું છું, એટલે મારી પ્રેક્ટિસ થઈ જ જાય.
ચાલો તો મેં જામ મમ્મી.
હા.
ઓકે, જામ ને. Bye bye. બહુ કામ છે ભાઈ, હે ને આજે?
પતી જ.
પતી ગયું આજે? ઓ, ફટાફટ પતાવી દીધું આજે, હે ને? આજે તો મમ્મી છે નહીં આજે આપણા ઘરે, એટલે બહુ કામ આવ્યું હે ને તને? તો ગાઈસ, આપણા ઘરે હમણાં ચાલે છે મેચ ઇન્ડિયા વર્સેસ ન્યૂઝીલેન્ડ. તો આજે આપણે જોતા જોતા મજા લેવી પડશે. મારી વાઈફ આજે મારા માટે મસ્ત જમવાનું બનાવ્યું હતું, હે ને પાયલ? બહુ ખાંસી છે મારી વાઈફને. અને આપણી ટીવીમાં ચાલે છે ન્યૂઝીલેન્ડ વર્સેસ ઇન્ડિયા. બે વિકેટ પડી ગયેલી છે. ઇન્ડિયા મને લાગે આજે જીતે, જીતશે એટલે મેં કેમ જીતવું જ જોઈએ, આપણી ઇન્ડિયા જીતે એટલે મજા આવે. મારી વાઈફને બહુ કામ છે ને આપણો બ્લોગ ચાલે છે આપણા ફોનમાં, આપણો બ્લોગ. મારી વાઈફ કામમાં છે. આપણી મમ્મી છે નહીં. મારી મમ્મી કેટલા વાગી ગયા ખબર છે? તે પણ નથી જોવાની. સાંજના 9:30 થવાના, તો પણ મારી મમ્મી હજુ નથી આવી. તો મમ્મી આજે લેટ ગઈ હતી કામ પર, મતલબ લેટ ગઈ, મતલબ આજે થોડું કામ હતું, તો આજે જરા લેટ થયું. તો મારી મમ્મીનો જે ખાટલો છે એ બી ફટરાવા માંડ્યો. મારી વાઈફ ફાટરવા માંડી. લાવ જરા હેલ્પ કર, હેલ્પ કર, લાવ, લાવ. નાલે કરવા લાગુ ને હેલ્પ થોડી થોડી. આ અમારો બેડ છે એટલે તમને ખબર જ છે. આપણો વ્લોગ, જે આપણો વ્લોગ ચાલે છે એની પર આ મોજું આવી ગયેલું. પહેલાં તો આ મોજું.
પહેરવાનું છે, ઠંડી લાગે છે.
મારી વાઈફ બહુ કામ કરે ગાઈસ. તારા મોજા પડી ગયેલી નીચે. ધીમે ધીમે ધીમે.
હવે આરામ.
આરામ.
શાંતિ.
આરામ, શાંતિ કે. તો ગાઈસ, મેં સવારે જોબ પર ગયો હતો, તમને ખબર છે, સ્ટાર્ટિંગ કરીને ગયો હતો. તો હું પણ હમણાં જ આવ્યો. હમણાં મતલબ હમણાં મેં જોયું, મેં ઘરમાં આવ્યો, ઘરની અંદર આવ્યો તો મમ્મી તો નહીં હતી. વાઈફ કે મમ્મી જરા લેટ આવશે, તો મારો મૂડ ઓફ થઈ ગયો. મમ્મી વગર વ્લોગમાં મજા નહીં આવતી, તમને ખબર જ છે. તો વાઈફ તો હવે ઊંઘવાની તૈયારી કરે છે. મમ્મી આવે તો જ ગાઈસ મને તો ઊંઘ આવે, કસમથી. કેમ ભલે વાઈફ આપણી સાથે હોય, પણ મમ્મી આવે તો ઘરમાં સુકૂન જેવું લાગે, એકદમ સુકૂન, મજા આવી જાય. હવે આપણે ટીવી જોતા જોતા જ, મેચ જોતા જોતા દિવસ આપણી નાઇટ કાઢવી પડે. શું કઈ?
ગરમી લાગે છે.
આજે ગરમી લાગે છે?
કામ કરી કરીને ગરમી લાગે.
ગાઈસ, તો આજે મારી વાઈફની તબિયત ખરાબ છે.
હમ.
મને કહે નહીં, મેં જોબની રજા પાડી દેતા.
એવા વરી સારી થઈ જાય તમે.
હું હારી થઈ જાય?
હમ.
નહીં હાવ લાગે મને એવી રીતના.
બામ લગાડી દે એટલે હારી થઈ જાય પછી.
કાલે રાતના લગવી આપણે પછી હાવ લાગેલું.
હા, હવારે આવ લાગેલો, પછી એવું થઈ ગયું.
તો મમ્મીને ઘર નહીં લાગે, ઘર નહીં લાગે તને તારી તબિયત નહીં હારી તે?
ના, કામ કરવું જરૂરી છે હમણાં.
હું કામ કરું જવું છે? એક દિવસ કામ કરો તો કંઈ નહીં, કે રહી જવાનું બધું કંઈ.
હમણાં બધો બહુ ખર્ચો છે ગાઈસ.
હમ.
બહુ બહુ ખર્ચો છે હમણાં.
ખર્ચો છે? કઈ ખર્ચો નહીં, કશું કઈ નહીં. આપણે કઈ આવા દિવસ નહીં રહેવાના લાઈફ ટાઈમ સુધી.
ના ગાઈસ, બહુ બધું છે વેઠવાનું.
ગાઈસ, આ બીમાર હોય કે ગમે તે હોય, કે બીમાર હોય, માથું દુખે, શરદી હોય, તો આ કામ જ કર્યા કરે. એને જરા આરામ કરવાનું એને મને નહીં. જો મેં એને બપોરે પણ મેં એને ફોન કરીને કીધું કે આરામ કરી લેજે, આરામ કરી લેજે, પણ આખો દિવસ હજુ બી ખાંસી, શરદી, માથું દુખે બધું. મેં એને કીધું હોસ્પિટલ, દવાખાને ચાલ, હોસ્પિટલ ચાલ, ના પાડે.
ના ગાઈસ, તાવ થઈ જાય ઘરે.
હા, ના પાડે. મેં એને કીધું કે ચાલ ચાલ ચાલ, માનતી જ નહીં કે મેં મને કામ કરીને હાવ લાગે ને મેં ઓટોમેટિકલી હારી. એના કોઈ હાવ થતો હોય, હાવ થયું ના?
હમ. મેં હારી થઈ જા.
નહીં હાવ થયું ના.
મેં હારી થઈ જા.
મારી વાઈફનું માથું દુખે છે, તો હમણાં એને માલિશ કરી આપું માથાની.
હમ.
હાવ લાગે છે?
હા.
હાવ લાગે
હા.
એટલે પણ તું હુઈ જતો એટલે બપોરે સ્ટ્રેસ શું કરી લીયા કરે? થોડું હુઈ જવાનું, આરામ મળે. મેં આખો દિવસ કામ કરું તો મને બી થોડો સ્ટ્રેસ જેવું, આપણે શું કે આરામ જોઈએ, સ્ટ્રેસ નહીં લેવાનું. માથા પર જેટલો સ્ટ્રેસ લે ને ટેન્શન લે ને કામનું, એટલું તને થોડું એમ લાગે.
હું કરે, કરવું પડે.
હમ.
કરવું પડે બધું.
વાઈફ ભાઈ, આપણા જે વાઈફ આપણા ઘરનું બધું જ સંભાળતી હોય તે વાઈફ માટે ભાઈ બધું જ કરવું જરૂરી છે લાઈફમાં. એ એકલો મેં નથી કરતો ભાઈ, બધા હસબન્ડ કરે આપણા ગુજરાતી બધા. મેરા ગુજરાતીની વાત નથી કરતો, બધા જ લોકો જે હસબન્ડ છે, આપણા ઘરનું જે વસ્તુ જે આપણી વાઈફ બધું સંભાળતી હોય ને, તો થોડું એના માટે થોડું કેરિંગ બી બનવું પડે.
હા.
કેવી
હા કે.
મસ્ત છે કેવી રીતે.
બહુ મસ્ત લાગે, ખાટી મીઠી.
આનાથી આનો શું કે આના ફાયદા શું છે પાયલ?
લોહી વધે આપણા શરીરમાં.
શું વધે?
લોહી.
લોહી વધે.
હા.
એટલે
મારા શરીરમાં લોહી ઓછું છે ગાઈસ, બહુ.
તારા શરીરમાં થોડું લોહી ઓછું છે ને એટલે.
હા.
તો જો આ ફોન દબાય છે, જો. લાવ નહીં, માં હજુ એડિટ બી કરવાનું છે, આપણા ફોનમાં એડિટ થાય. કેવી કેવી મનાલ હે થોડી.
બહુ તને તો ખાટું વસ્તુ નહીં ગમતું ને.
ખાટું આવે?
ખાટું મીઠું આવે.
ગાઈસ, એક વાત કેમ તમને, મેં હજુ તક કેવી ખાધી નહીં, આટલો મેં મોટો થઈ ગયો.
25 વર્ષનો ગઈ.
25, મારી એજ છે 25, તો હજુ તક મેં કેવી કેવી છે, કેવી નામ સાંભળેલું કે કેવી છે, પણ મેં ચાખી નથી. તો આજે મારી વાઈફ મને ચખાડશે, હે ને?
હા.
કેવી જો અંદરથી આવી દેખાય, ટામેટા જેવી.
કાચું ટામેટું.
કાચી ટામેટું હે ને? તો દાડો ભૂતનો બેહોશ લાગે છે ને, તો ભૂત.
નહીં હારું લાગતું ગાઈસ, મારું માથું દુખે છે બહુ. લેવું ચાખું લેવું, મેં ચખાડું. એક જ ખાવાનું. કેવું લાગે? ખાટું ખાટું.
ગાઈસ, બહુ ખાટું છે, બહુ ખાટું છે.
ખાટી.
તો કેવી ના ખાઈ લે? બહુ ખાટી છે ને. કેટલા રૂપિયાના છે ખબર છે? 100 રૂપિયાના પાંચ. બહુ મોંઘા, સફરજન કરતા આ મોંઘા છે કેવી, હે ને?
હા.
તો ચાલો ગાઈસ, આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. તો અમારા વ્લોગને સ્કીપ નહીં કરતા.
સપોર્ટ કરજો ગાઈસ.
સપોર્ટ કરજો ને I hope આ વિડીયો, આ વ્લોગ તમને પસંદ આવે. આજે મારી વાઈફની તબિયત ખરાબ છે, તો આજે એની સેવા કરવી પડશે, હે ને?
હા.
તો ચાલો ગાઈસ, નેક્સ્ટ વ્લોગમાં મળીશું ફેમિલી સાથે. આજે મમ્મી તો છે નહીં, તો કાલે મમ્મી સાથે મજા કરીશું. ચલો, બાય બાય.